મને આ ભાગમાં બહુ જ દુખાવો થતો હતો. ચા પીવું, બ્રશ કરું, બોલું, પાણી પીવું, ઠંડુ પાણી તો બિલકુલ પીવાતું નહોતું. અને અહીંયા તપાસ કરાવી તો સાહેબે કીધું કરંટના ઝાટકા જેવું થાય છે. મેં કીધું હા, કે તમારે હવે ઇન્જેક્શનની જરૂર છે એમ. પછી એની ટ્રીટમેન્ટ અહીંથી ચાલુ કરી અને livewell hospitalમાં ઓપરેશન કરાવ્યું.
મારું નામ ઝાલા વિનોદભાઈ મોતીભાઈ છે. મારું ગામ બદરખા, તાલુકો ધોળકા, જિલ્લો અમદાવાદ છે. હાલમાં અમે બદરખા હાઉસિંગ સોસાયટીમાં રહીએ છીએ.
મારું નામ ઝાલા તરુણાબેન વિનોદભાઈ છે. મારી ઉંમર 36 વર્ષ છે. શરૂઆતમાં પહેલાં મને આ દાઢનો દુખાવો થતો હતો તો મેં દાઢની ટ્રીટમેન્ટ કરાવી, પણ પછી ટ્રીટમેન્ટથી કંઈ કશું આરામ પડ્યો નહીં.
બહુ જોરદાર ફરિયાદ હતી, એટલે આપણે એમની સામે જોવાય નહીં એટલી કઠિન પરિસ્થિતિ હતી. કઠિન પરિસ્થિતિ સામે એ હું જોઉં તો અમે બંને રડતા હતા સામે સામે.
મને આ ભાગમાં બહુ જ દુખાવો થતો હતો. ચા પીવું, બ્રશ કરું, બોલું, પાણી પીવું, ઠંડુ પાણી તો બિલકુલ પીવાતું નહોતું.
અને અમારે ત્યાં આગળ બદરખા ગામમાં એક ધોળકા એક ભાઈએ કરાવ્યું છે, એ ભાઈ સલીમભાઈ હતા.
સલીમભાઈ કરીને હતું.
એમને ત્યાં આગળ ડુંગળી બટાકા ધંધો કરે છે. એ ત્યાં આગળ છગડો લઈને આવ્યા અને આ ત્યાં આગળ ડુંગળી બટાકા લેવા ગયા, તો એ ભાઈએ કીધું કે તમે આ જગ્યાએ જાઓ livewell hospitalમાં, ત્યાં તમારા એ ભાઈએ એડ્રેસ બધું આપ્યું અને એ કહે છે કે મારા ઘરના અમને આ રીતે દુખાવો હતો અને ત્યાં ટ્રીટમેન્ટ કરાવી તો ત્યાંથી આરામ થયો.
એડ્રેસ ને બધું આપ્યું હતું એમ.
અમે હોસ્પિટલ આવ્યા ત્યારે સ્ટાફ બહુ સારો હતો, સ્ટાફે બહુ સારું રિસ્પોન્સ આપ્યું અને સાહેબ તો એકદમ ભગવાનના માણસ છે સાહેબ કહેવાય. તો આજ સુધી આવા ડૉક્ટર મેં ક્યાંય જોયા નથી સાહેબ, કે આ પહેલી વખત આવા ડૉક્ટર છે પહેલાં સાહેબ.
અને અહીંયા તપાસ કરાવી તો સાહેબે કીધું કરંટના ઝાટકા જેવું થાય છે. મેં કીધું હા, તો પછી એની ટ્રીટમેન્ટ ચાલુ કરી livewell hospitalમાંથી, બરાબર. પછી તે સાહેબે કીધું કે હું ત્યાં પહેલાં દવા જે જ્યાંથી લાવી હતી ને ત્યાં આગળ મને દવાની એલર્જી થઈ, એટલે એ એલર્જીની દવા સાહેબે જોઈ તો પછી સાહેબે ના પાડ્યું કે તમારે હવે ઇન્જેક્શનની જરૂર છે એમ. પછી એની ટ્રીટમેન્ટ અહીંથી ચાલુ કરી અને livewell hospitalમાં ઓપરેશન કરાવ્યું. શરૂઆતમાં તો મને ડર લાગતો હતો, પણ પછી સાહેબે આવીને કીધું બેન તમને બેભાન કરી દઈશું એમ, તમને કશી ખબર નહીં પડે. એટલે પછી મને ડર થોડો ઓછો થઈ ગયો એમ. ઓપરેશન રૂમમાં લઈ ગયા ને પછી દવા એકદમ પગે દવા લગાવી અને પછી હું તો ઘસઘસાટ ઊંઘી જ ગઈ. પછી ઓપરેશન થઈ ગયું, બહાર આવ્યા પછી ખબર પડી કે મારું ઓપરેશન થઈ ગયું એમ. સારવાર કરાવી મારે 1.5 મહિના જેવું થયું, પણ આજ દિન સુધી હજુ એ પહેલાં જેવા ઝટકા આવતા હતા ને એવો દુખાવો બિલકુલ બંધ થઈ ગયો એમ. એવું કશું થતું નહીં હવે. અત્યારે સહેજે ઝટકા આવતા નહીં, હવે પછી દવાની જરૂર એ નહીં લાગતી એમ.
મારી દ્રષ્ટિએ સાહેબ એમનો 100% આરામ થઈ ગયો છે અને બહુ સારો એવો રિસ્પોન્સ મળે છે સાહેબનો અને સાહેબ સ્ટાફે બહુ સારો કહેવાય કે કોઈ તરત આપણા દવાખાને આવે તો તરત સ્ટાફવાળા બધા એમ કે આવો બેસો અને શાંતિથી જવાબ અમને આલે.
પહેલાં તો શરૂઆતમાં મારાથી બ્રશ બિલકુલ નહોતું થતું, એટલે હું સવારે ઉઠું ને તો મને અત્યારે બ્રશ લેવું ને એટલે મને પહેલાંનું વાત બહુ જ યાદ આવે છે એમ.
આમના જેવી જો તકલીફ હોય તો livewell હોસ્પિટલનો સંપર્ક કરવો અને બહુ સારો રિસ્પોન્સ મળશે તમને. અને ડૉક્ટરે સારા છે, ભગવાન જેવા ડૉક્ટર કહેવાય. તો કે આપણને આટલી ટ્રીટમેન્ટ કર્યા પછી જો આપણને આરામ થઈ જાય, ફર્સ્ટ ક્લાસ, સારામાં સારો આરામ થઈ ગયો. ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર અને ઓલ સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, જેથી કરીને આજે અમારી જે જિંદગી હતી એ સારી થઈ ગઈ. અને એટલા બધા ટેન્શનમાં હતા, કોઈ જિંદગી કોઈ ટેન્શન નહીં, એવું નહોતું કે આટલું ટેન્શન, બહુ ખરાબ ટેન્શન હતું સાહેબ. આ એની પર જીવ ભરીને મને ખાવાતું ભાવતું હતું મારા બેન. એટલે ડૉક્ટર સાહેબનો ખૂબ ખૂબ આભાર.
Dr hitesh patel સરનો ખૂબ ખૂબ આભાર અને સ્ટાફનો ખૂબ ખૂબ આભાર, કારણ કે હું એકદમ સાજી જ થઈ ગઈ છું હવે. Thank you sir. આ પ્રકારની કોઈને તકલીફ હોય તો મરવાના વિચાર ના કરવા જોઈએ અને સારવાર આની છે જ તે અને કરાવવી જોઈએ. Livewell હોસ્પિટલનો સંપર્ક કરવો જોઈએ અહીં.